હસ્તકલા એક વારસો છે અને અમે તેને છે ને જીવંત રાખવાની કોશિશ કરીએ છીએ. ગુજરાતીના લગ્ન હોય અને એમાં પટોળું ના હોય એવું ના બને. અને બધા છે ને પોતપોતાના બજેટ પ્રમાણે પટોળા લે છે અને અમારે ત્યાં તમને બધા બજેટમાં પટોળા મળી જશે. પ્યોર સિલ્કમાં, સિન્થેટિકમાં, પ્રિન્ટમાં, બધી જ વેરાયટીમાં તમને પટોળા ઝાંખી સિલ્ક મિલની અંદર મળી જવાના છે. બધી જ વેરાયટી અને બધી જ રેન્જમાં તમને પટોળા મળવાના છે. કોઈ પણ રેન્જમાં માંગશો એ રેન્જમાં તમને અવેલેબલ અને હાજર સ્ટોકમાં મળી જશે. અત્યારે જે અમે તમને બતાવીએ છીએ એ પ્યોર સિલ્કના પટોળા છે અને જેની રેન્જ રહેવાની છે દસ હજાર પાંચસો થી લઈ અને તેત્રીસ હજાર રૂપિયા સુધીની રેન્જ મળશે. અને અહીંયા તમે આવશો ને પટોળું લેવા માટે એટલે અમારા સેલ્સમેન તમને ઊભા નહીં થવા દે, એટલી ક્વોન્ટિટી અને એટલો સ્ટોક રહેવાનો છે અમારી પાસે. રેડી. પટોળામાં રેન્જની આપણે વાત કરી, તમને દસ હજાર થી લઈ અને ટોટલી તેત્રીસ હજાર સુધીની રેન્જ મળવાની છે. પણ તમને એવું નથી પ્યોરમાં જ મળશે, તમારું બજેટ નથી તો અમે તમને સાતસો પચાસ થી રેન્જ થી ચાલુ થશે તો સાતસો પચાસ વાળા બી પટોળા આપી દઈશું. બાકી તમે બધા જ પહેરેલા અને ઓવરવ્યુ બધા કરે છે. બાકી અંદર આપણી પાસે સ્ટોક કેટલો છે ને એ બી તમને બતાવી દઈએ. હવે વાત છે સ્ટોક જોવાની. તમને એમ થાય આવા બધા વીડિયો ઉતારે છે તો લેવા જાશું તો આપણને મળશે કે નહીં અને કેટલા બતાવી શકશે, તો તમે થાકી જશો જોવામાં, પણ અમારા સેલ્સમેન તમને છે ને બતાવવામાં નહીં થાકે. આવી જાઓ, ખાલી આવી જા. જોરદાર બધા પીસ બતાવશે અને એમાં બી ચાલે છે વીસ ટકા ઓફ, એટલે જે બી પટોળાની રેટ છે બધામાં તમને વીસ ટકા ઓફ મળવાના છે. બરોબર છે, જોઈ લો. અને અહીંયા સ્ટોક ભાઈ બતાવી દે, એટલે તમે સચિન જીઆઈડીસી માં આવો છો ને તમને એમ થાય કે ભાઈ વરાછાથી જશું, મોટા વરાછાથી જશું અને સુરતમાંથી જાવું તો ત્રીસ પાંત્રીસ કિલોમીટરનો પટોળા લેવા ધક્કો થાય, એવું નહીં થાય. એક તો તમને રેટ રિઝનેબલ મળશે અને બીજી વસ્તુ છે મેઇન વેરાયટી, વેરાયટી જોરદાર મળવાની છે. એટલે વિઝિટ કરવાનું છે ઝાંખી સિલ્ક મિલને. બાકી અમે તમને દસ પંદર પીસ નહીં બતાવીએ, સો થી દોઢસો પીસની ડિઝાઇન બતાવશું. બરોબર છે, તો ફટાફટ પ્યોરના પટોળા લેવા છે તો વિઝિટ કરી લો ઝાંખી સિલ્ક મિલની. તમારે નથી લેવા તો એક સારું કામ કરો, રીલ્સને ખાલી શેર કરી દો જેને લેવા છે ને અને જેના મેરેજ આવે છે એને, અને રીલ્સને શેર કરો. Thank you.